નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લા એલસીબીની ટીમે દારૂની ખેપ ઝડપી પાડી છે. દારૂ ડોલોમાઇટ પાવડરની નીચે છુપાવેલો હતો. આ તમામ વિદેશી દારૂનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. એક આરોપીની પણ અટકાયત કરવામાં આવી છે. રંગપુર નાકા પાસેથી એક મોટી દારૂની ખેપ ઝડપી પાડવામાં એલસીબીને સફળતા મળી છે. બાતમીના આધારે એક ટ્રક રોકીને તપાસ કરતા ડોલોમાઇટ પાવડરની નીચેથી 3.91 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો હોવાને કારણે અવારનવાર દારૂની હેરાફેરી અહીં થતી હોય છે અને તેને રોકવાની કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે. તેવામાં એલસીબી ટીમને બાતમી મળી હતી કે છોટાઉદેપુર થઈને તેજગઢ તરફ એક દારૂની ખેપ જવાની છે અને તેના આધારે એલસીબીએ રંગપુર નાકા પાસે વોચ ગોઠવી બાતમી મુજબનો ટ્રક ત્યાંથી પસાર થતા તેને રોકીને તપાસ કરવામાં આવતા ડોલોમાઇટ પાવડરની નીચે દારૂનો જથ્થો સંતાડીને આ દારૂની ખેપ કરવામાં આવી રહી હતી. જો કે એલસીબીની ટીમે તમામ મુદ્દામાલ કબજે કર્યો છે અને આ મામલે એકની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે.